સુરતના પાંડેસરા પોલીસે ચાર બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા છે. પકડાયેલા ડોક્ટરો અગાઉ કમ્પાઉન્ડર તરીકે દવાખાનામાં નોકરી કરતા હતા અને દવાની થોડી સમજ આવતા પોતાના ક્લિનિક ખોલી નાખ્યા હતા.
આ અંગે ડીસીપી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કોઈપણ જાતના ડોક્ટરની ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રી આધારે ક્લિનિક અથવા તો દવાખાનાઓ ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને ઝડપી પાડવા સુરત પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. ત્યારે પાંડેસરા પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારોમાં તપાસ દરમિયાન ચાર બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. પોલીસે અજય વિજયભાઈ વિશ્વાસ, પરિમલ સુધીરભાઈ સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે પોતે પહેલા અલગ અલગ દવાખાનામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા અને ત્યારબાદ દવામાં ખબર પડતા લાગતા પોતાનું ક્લિનિક ખોલી દવાખાનું ચાલુ કર્યું હતું. હાલ પોલીસે ચારે બોગસ ડોક્ટરોની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડૉક્ટરો વિરુદ્ધ, જો બોગસ ડૉક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ ઓ એસ કે દેવનાથ ક્લિનિક ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડૉક્ટરો પાસે બાર હજાર નવસો ચોરાણું રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે. આમાંથી બે ડૉક્ટર છે, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ. આનો જૂનો ઇતિહાસ પણ છે. એક પહેલાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેશ ગુજરાતી કરીને આરોપી હતો, જો બોગસ ડિગ્રી બાંટતો હતો. રસેશ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા. એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.